કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું બોમ્બે સુપરથી પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાતચીત કરવાની છે જે આ અમુક દિવસો ટૂંકમાં આઠથી દસ દિવસમાં જે ભારેથી અતિ ભારે વરસાદ ઘણા એરિયામાં આવ્યો છે. એના મુખ્ય પાક હતા ટૂંકમાં સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ આવ્યો છે, ભારે નહીં અતિ ભારે. અને ત્યાંના મુખ્ય પાક હતા મરચી, કપાસ, તુવેર અને ઘણા બીજા શાકભાજી વર્ગના પાકો હતા. ડુંગળી, મગફળી, સોયાબીન હતા એમાં ઓછા વાંધા આવ્યા છે. મુખ્ય વાંધા આવ્યા છે કપાસ, મરચી ને તુવેર, આ ત્રણમાં બહુ જ પ્રશ્નો આવ્યા છે. હવે થયું હું કે ક્યાં ક્યાં વાંધા આવ્યા કે હુકારાના પ્રશ્નો આવ્યા. ટૂંકમાં હવા લંઘાઈ ગયા, લાંઘો મારી ગયો હોય ને એવા ચિત્રો જોવા મળ્યા છે, અમુક દ્રશ્યો જોવા મળ્યા છે ટૂંકમાં ભાવનગર બાજુ, જુનાગઢ, રાજકોટ એ બાજુ, બરોબર છે. કે આનો ઉપાય શું કરવો અને આ શું કામ થયું છે એ પહેલાં હું તમને કહું કે વરસાદનું પાણી થોડું એસિડિક પાણી હોય, ટૂંકમાં પીએચ એની જેટલી નોર્મલ પાણીની હોય એટલી ન હોય, એની અનબેલેન્સ્ડ પીએચ હોય છે, બરોબર, કે એસિડિક પાણી હોય. હવે વાદળછાયું વાતાવરણ રહ્યું છે અને સતત પાછું આઠથી દસ દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું, તડકો કાઢ્યો જ નથી. હવે આનાથી શું થાય, તડકો કાઢ્યો જ નથી એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા રૂંધાઈ જાય પાકની. પાક જેટલું નોર્મલ ખોરાક બનાવતો હોય એટલું બધું ન કરી શકે, એમાંય લંઘાવાના પ્રશ્ન આવે. અને સાથોસાથ કે વરસાદ આવ્યો એટલે તળિયે જમીનની સરફેસ ઉપર સપાટીએ એસિડિક પાણી પડ્યું છે, એટલે એની દેહ ધાર્મિક ક્રિયામાં ફેરબદલી થાય કે એસિડિક પાણી પડ્યું એટલે મૂળિયાને પણ પ્રશ્નો આવે. મૂળિયા જેટલા સરખી રીતે ડેવલપ થવા જોઈએ, એની જે રોજિંદી ક્રિયા કરવા જોઈએ, સરખી થવી જોઈએ, એ નથી થઈ. એટલે બે પરિણામ ઉપર ને નીચે બેયથી પાકને સ્ટ્રેસ પડ્યો છે, એટલે લાંઘો મારી ગયો. અને મરચી કપાસને ઊંચા પાક હોય, ટૂંકમાં જે મગફળીને એના કરતાં ઊંચા પાક હોય, એટલે પવન બે બાજુથી એવો ફૂંકાણો, વરસાદે આવ્યો ને પછી ક્યારેક પવન આમ ફૂંકાણો ને ક્યારેક આમ ફૂંકાણો, એટલે મરચી આમેય થઈને આમ થઈ, એ બટકી ગયા છે, મૂળિયાથી થળિયાથી બટકી ગઈ છે. એમાં કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ કરવી નહીં, એ નો ભેગું થાય, કારણ કે અમુકના રૂપિયા વધારે ચડી જશે ને એ પ્રમાણે વળતર નહીં મળે. કપાસ, તુવેર અને મરચીમાં થોડો ઘણો જેને વાંધો છે, મલ્ચિંગમાં હતી ને એને એટલો બધો વાંધો નથી આવ્યો, એના માટે હવે શું કરવાનું થાય કે આ એક પેરાવિલ્ટિંગ થયું છે, સાયન્ટિફિક લેંગ્વેજમાં કહી તો પેરાવિલ્ટિંગ થયું છે. આના હવે ઉપાય કઈ રીતે કરવાના થાય તો કે એમોનિયમ સલ્ફેટ લખી લેજો, એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો પર વીઘે, સોરી પર એકરે, એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો પર એકરે નાખવાનું થાય. એની જ સાથે થાયોફિનાઇટ મિથાઇલ જે રોકો કરીને આવે બાયોસ્ટેટનું થાયોફિનાઇટ મિથાઇલ, એ પાંચસો ગ્રામ આ ખાતરમાં જ મિક્સ કરી દેવાનું. એકરનું માપ બોલું છું, પાંચસો ગ્રામ. અને સાથે એક સ્ટાન્ડર્ડ કંપની પીએલએસ છે, જે પેન્ટા લાઈફ સાયન્સ, એનું હુમિઝોલ કરીને આવે છે કે હુમિક આવે છે અને બીજા બે ત્રણ તત્વો પણ છે જે એડવાન્સ એક્ટિવ ઇન્ગ્રીડિયન્ટ છે. એ પાંચસો એમએલ આમાં મિક્સ કરવાનું, કોટિંગ કરાવી દેવાનું. ટૂંકમાં આ બે પહેલાં ભેગું કરીને પછી છેલ્લેથી લિક્વિડ નાખવાનું. હુમિઝોલ કરીને જે પ્રોડક્ટ કીધી પીએલએસ પેન્ટા લાઈફ સાયન્સની, બરોબર? આ ત્રણેય મિશ્ર કરીને પછી ઉડાડી દેવાનું થાય છે, બરોબર? હવે એના ત્રણથી ચાર દિવસ પછી આ ઉડાડી દો છો, એના એકથી બે દિવસ પછી ઉપરથી ઘાટો સ્પ્રે કરી લેવાનો હુમિઝોલ પચાસ એમએલ અને મલ્ટીપ્લેક્સ કંપનીનું પ્રમુખ કરીને આવે છે, ઓગણીસ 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 આવે છે, પણ એ પૂરો ઇમ્પોર્ટેડ ગ્રેડ છે, બહારથી મંગાવેલ છે. એ સિત્તેર ગ્રામ, પચાસ ગ્રામ પચાસ એમએલ હુમિઝોલ અને સિત્તેર ગ્રામ પ્રમુખ. હું જે કહું છું એ જ પ્રોડક્ટ મળે તો ગોતવી તો સારું, કારણ કે એના આપણે રિઝલ્ટ જોયા છે, બરોબર? આ સેમ વસ્તુ આનો સ્પ્રે કરી દેવો, ઓલો નીચેથી ખાતર વેરીએ એ રીતે વેરી દેવાનું થાય, ઉડાડી દેવાનું, બ્રોડકાસ્ટ કરી દેવાનું થાય છે. આ વસ્તુ એટલી થઈ. હવે આના એક વીક પછી ડાવ કંપનીનું મિરાકુલોન આવે છે, જે ટ્રાયકન્ટનોલ આવે. ટ્રાય આજે આજે પેલા તો ખાતર કીધું એ મૂળિયા હરખા કરશે, જેમ એમાં હુમિક આવી ગયું, પછી એમોનિયમ સલ્ફેટ આવ્યું, જે વધારે ભેજ છે એ શોષી લે છે. અને થાયોફિનાઇટ મિથાઇલ ટુ વે એક્શન વાળી દવા છે. એ શું કે ટુ વે એક્શન મીન્સ કે સિસ્ટમેટિક દવા છે, ફોન્જીસાઇડ છે, કે જે નીચેથી વિલ્ટિંગ ચાલુ થયું છે એને રોકી દેશે અને આગળ નહીં વધવા દે, બરોબર? આ રિકવરી કરવાની વાત છે કે આગળ વધતું અટકાવશે. રિકવરી માટે એમાં જે હુમિઝોલ છે એ કામ કરશે. ટૂંકમાં નીચેથી ખાતર નાખ્યું, ઉપરથી સ્પ્રે કર્યો, એના જ એક વીક પછી ટ્રાયકન્ટેનોલમાં જે તમને કીધું હોય કે મિરાકુલન ડાવ કંપનીનું, એનું પચાસ એમએલ લેખે સ્પ્રે કરી દેવાનો અને નીચેથી આપવાનું છે ત્યારે તો પછી સારું એવી કંપનીનું માઇકોરાઇઝ આપી શકો છો. અને એગ્રીકોન કંપનીનું વિગર પ્લસ કરીને લિક્વિડ આવે છે, ઓર્ગેનિક કાર્બનનો અને હુમિકનો ભરપૂર સોર્સ હોય છે. આ બે જ વસ્તુ ઉપયોગ કરવાની નીચેથી, માઇકોરાઇઝા કોઈ પણ સારી એવી સ્ટાન્ડર્ડ કંપનીનું અને નીચે વિગર પ્લસ આ નીચે આપી દેવાનું અને ઉપરથી ટ્રાયકન્ટેનોલનો સ્પ્રે કરી દેવાનો. ટ્રાયકન્ટેનોલ જ્યાં વિકાસની ક્રિયા રૂંધાણી છે તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વધારો કરશે, બરોબર? બે સ્પ્રે કરવાના ત્યાં. પેલો મેં કીધો એટલે એકવાર લખી લ્યો કે પેલો પેલો ઉપયોગ શું કરવાનો, પેલી treatment ammonium sulphate, thiophanate methyl અને હુમિઝોલ પચીસ કિલો એમોનિયમ સલ્ફેટ, થાયોમિથાઇલ પાંચસો ગ્રામ, જે રોકો બાયોસ્ટેટનું મેં તમને કીધું હોય, અને પેન્ટાલાઇફસાઇલનું હુમિઝોલ એ પાંચસો એમએલ એક એકરમાં ઉપયોગ કરવાનું. ત્યારે જ જ્યારે આ ઉડો નીચે ઉપયોગ કરીએ ત્યારે જ સ્પ્રે કરવાનો છે પ્રમુખ અને હુમિઝોલ બંનેનો, બરોબર? પ્રમુખ સિત્તેર ગ્રામ, પચાસ એમએલ હુમિઝોલ. એના એક વીક પછી શું ઉપયોગ કરવાનું છે? એગ્રીકોન કંપનીનું વિગર લિક્વિડ આવે છે એ અને કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું માઇકોરાઇઝા, બંને સાથે નીચે ઉપયોગ કરવાનું છે. ખાતર નાખી એ રીતે, બરોબર? નીચે જાડી રેતી હારે ઉપયોગ કરજો, વેરો થળીએ થળીએ તોય વાંધો નહીં કપાસમાં, અથવા બ્રોડકાસ્ટ કરો એના કરતાં વેરો તો વધારે સારું.
હવે ત્યારે જ ઉપરથી સ્પ્રે કરવાનો છે મિરાકુલનનો, મિરાકુલન અને પ્રમુખનો બંનેનો સ્પ્રે કરી દેવો ઉપરથી, એટલે ઘણો ઘણો ફેરફાર થઈ જશે. બરોબર. વધુ માહિતી માટે આપણે આમાં અમારો નંબર આપી દઈશું, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. વધુ માહિતી કોઈ પણ માહિતી તમે મેળવી શકો છો. બરોબર છે. બાકી મેં તમને કીધું વધારે પ્રશ્ન હોય એ હરખું નહીં થાય, એમાં ખોટું મતતા નહીં. એમાં બીજો કોઈ પણ વૈકલ્પિક પાકનો વિચાર કરી લેવો. જો અત્યારે ડુંગળી વાવવી સારી છે, ડુંગળી પણ વાવી શકો છો. બરોબર. ડુંગળી છે, મેથી છે, વૈકલ્પિક પાક તરીકે એનો વિચાર કરજો ખરો. બરોબર. આભાર.